Banaskantha જિલ્લામાં સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિના ગૌરવને ઉજાગર કરવા માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત સંસ્કૃત શિક્ષણને પ્રોત્સાહન આપવાના હેતુથી રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા પ્રેરિત અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ સંસ્કૃત ગૌરવ યાત્રા આજે 6 ઓગસ્ટે સવારે 9 વાગે યોજાઈ હતી. ડીસામાં આજથી ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનો પ્રારંભ થયો છે. આ યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનો જોડાયા છે. આ યાત્રા ડીસા શહેરના મુખ્ય માર્ગો પર ફરીને સંસ્કૃત ભાષાના મહત્વનો સંદેશો ફેલાવી રહી છે. આ ગૌરવ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ અને સંવર્ધન કરવાનો છે. આ યાત્રા ભારતીય સંસ્કૃતિ અને પ્રાચીન જ્ઞાન વિજ્ઞાનને પુનઃજીવિત કરવાનો એક પ્રયાસ છે. યાત્રામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ સંસ્કૃત શ્લોકોનું પઠન કરતા નજરે પડ્યા હતા અને સંસ્કૃત ભાષાના મહત્વ વિશે સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા હતા. આ યાત્રા સમાજમાં સંસ્કૃત પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ કાર્યક્રમમાં જિલ્લાના અધિકારીઓ, શિક્ષણવિદો અને સમાજના અગ્રણી નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા છે.